ગાઈસ, તમે તો હુબરા પડે હવે સીધા અમે તો કાંઈ ગાઈસ નેટીઓ પણ એકદમ પાણી ભરાઈ ગયું ઘોડા નેતું રહ્યું.
પાણી એમાં તો મને ખબર તમારું ઓલો મને તો ખબર હોય.
વરસાદ ચાલુ થયો. હા, વરસાદ ચાલુ થયો.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈસ, સવાર પડી જઈએ જો ગાઈસ, અને અહીં તો પોની મિલાય, હજુ પોની થયું નહીં. અને નેહલ કચરો વાળા. Nehal, good morning. Good morning, જય માતાજી. Mummy, good morning.
Good morning, જય માતાજી.
તો ગાઈસ, નેહલ તો કચરો વાળા, પપ્પા ઊંઘી રહ્યા, નહીં તો ચા બનાવ. જો લાવ ઊંઘી રહ્યા અને રાતે આટલા ફુગ્ગા લગાવ્યા, હજુ ડેકોરેશન કરવાનું બાકી છે. મને લઈ જાઉં ભાઈ.
તો ગાઈસ, તમે જો હાર અને પેડા એવું લઈને આવ્યો ગાઈસ, પ્રસાદી કરવા માટે પેડા ને એવું અને માતાજીના હાર ને એવું. પચાસ રૂપિયાનો હાર ગુંઠિયા લ્યો, તે વાળો હાર લાવ્યો, દસ રૂપિયા છૂટા ફૂલ લાવ્યો, બરોબર.
કોક લેતો નહીં કંદોઈ તો ખાવા તારે.
વેફર લાવ્યો દસ વાળી, કીધું તું એવું
અલે હું ભૂલી જાય, હું અંકો ફોન લગાવો તે ના લગાવ્યો.
ચમ ના લગાવ્યો તે?
નતું કીધું મેં, હું કહું લે ફોન લઈ ગયો હોય તો લગાવો.
વાંધો નહીં, પડતા લે પહેરાવી દે રહ્યો હાર.
આટલો છૂટો છૂટો આલુ સંગાર બોલો મારા જોડે.
નહીં હાલ તો હવે હું આ હાર પેલો હતો ને,
આ તો
સસ્તો થઈ ગયો ફૂલ.
હું સો રૂપિયાનો હાર બતાવ્યો કે હાર લઈ જાઓ. મૂકું ના ના ને એનો બની આલો કે ના લઈ જાઓ સો રૂપિયાનો, કે કે નહીં એનો ચમનો બનાવો, મૂકું બની આલો ને એનો કોઈ કોઈ નહીં, રવા દે નકર.
ચોકન તો તે પાછું આટલું
તો ગાઈસ, જો માતાજીને હારને એવું ભરાઈએ છે અને આ છેલ્લો દારો આજ વરઘોડો ને એવું છે દશામાનું બપોરે
ત્રણ વાર.
હમ ત્રણ ચાર ચાર વાગતાનો.
લે આ ગુલાબ ના હશે.
તો આજ તો જો માતાજી એ ચડાવી દીધો હાર, એ અહીં અહીં ભરાઈ દો, ભરાઈ દે કા.
મેં લુગડા ધોયા ને પાણી જતું રહ્યું, જતું રહ્યું, આવતું પાણી પાછું આવે તો
ભર્યું.
ભર્યું, પીવાનું ભરાઈ ગયું.
પાણી ભર્યું, પીવાનું બધું ભરાઈ ગયું ને જતું એ નહીં.
તો ગઈ એ બધી તૈયારી થાય, હજુ અડધા ફુગ્ગાને એવું લગાવવાનું બાકી હે. મને મોડે લગી.
તે તમે રાતે એવું કર્યું તું તાન?
અલ્યા ફૂટી જતા તા લ્યા, જો હજુ ફૂટ આ ફૂટી ગયા.
લે આટલો મેલજે મય.
જોર જાય ને એવા જ ફૂટી
એ બાજુ લગાવવાના, બાજુ આ દિવાલ ના ફૂટો કશું.
તું તો યાર તો પોપટ.
તો થઈ જાય બધી આરતીની તૈયાર થાય, હજુ આરતી કરવાનું બાકી હે.
ખુલ્લું મેલ્યું તે ફૂટી ગયું ફુગ્ગા. દીવો, આ દીવો ના ઓલાવો જો હો.
ગાઈસ, પપ્પા એકદમ ફૂલ ને એવું ચડાવી, હાર ચડાયો.
એમાં.
રોજ આવું કરું રોજ.
માતની જય.
બોલો દશા માત કી જય.
હમણાં આવે તો થોડી બનાવી અને અડધું નાખી બનાવ.
હવામાં ટોપો કરતા જોર આવે,
હા, જતા જોર આવો.
દુકાનમાં જ જતા જોર આવે, એમાં નહીં શરમ આવે, શરમ આવે
ના મારે તો દુકાનો થઈ ગયા, કંટાળો આવે.
બનાવી દો એકાંત ચોક આપણા આપણા
બાની મારી દુકાન હું બે
એક કોમ ઉભા રહે, એક કોમ ઉભા રહે, કંટાળો આવે.
લાઈન એ માનો કંટાળો. બધા ગોમરો હોય કે નાખો ખાસું હેડીને જવાનું હોય દુકાને તો આ જોઈશી બધા એમાં નહીં પેલી એ તાનું હોય બાઇક લઈને જવાનું ઠંઠો લઈને તાર નહીં. સાચી વાત ખોટી વાત
મોભી બોલ્યા.
હો સારું.
પપ્પા? સાચું ખોટું? અમુક ને ગોમરામ ચેટલી આગી આગી દુકાને હું આવી
તાના જતા જોર આવો.
તો ના થાવ, બીજું કોઈ નહીં, ટોકવાની કરતા ને એટલે બીજું નહીં.
વાંધો નહીં ના કોઈ વાંધો નહીં.
હા ચાલો, અમે મેં આજ કર્યો છે લો પેલો ચાલો નાખવા.
જેટલી કષ્ટી બેઠો એટલી હારી.
સારું.
હા હા
રોજ બધું સારું જ છે અમારા માટે.
આમ કરજે, આમ કરજે બાપા.
શ્રીખંડ
એ હાથ લો ક્યાંક નહીં કર
લુગરાયેલું શીખાલા લાલ ગુમ થયું છે હું.
તો નહીં હતા થાય નાસ્તો કરવા બેજી. હ આ તો અંકિત નહીં તમારે જોડે નાસ્તો કરો, ચિંતા ના કરો.
રોટલો રાતનો
આ તો યુવાને ઉપવાસ કર્યો નક્કો રહ્યો.
અકેલે અકેલે નાસ્તો કરી.
હમ
પેલી પોમડી પોમડી રહી ગઈ ઋષિ.
ને હાલે કરી દીધો હોય
એટલે કોરો નતો કરવો. હમ ભૂખ્યું તો
એને વરત ના કરવા દીધો એટલે અપ્પા એ કઈ નહીં કરે.
એવું ના હોય
પોત પછી
પોર
તો મેં અમારી રીતે જોઈને ના કરવા દીધો. પોર ભાઈ સાહેબ ને એટલે નહીં હલ ન કરવાનો પપ્પા નહીં. લેડા આપણે નાસ્તો કરી લઈએ, વેફર ચા. તો બધા નોકરીના બાટલાની ઉપર આવ્યા ને અમે બપોરે ઘેર આવતા રહ્યું.
ચૂરમું ધરાવવાનું હોય એટલે.
હરા ગયા એને કે બરોબર હમ તને કહી દે આવી છે અત્યારે તો આવી જજે.
રાતે ગઈ હતી? તું ગઈ હતી રાતે?
ઓકે પાછી વાત ને.
ના, આજ નહીં,
તો આજ તો દશામાનો છેલ્લો દિવસ હ.
આજ નહીં.
આજ કેટલી આરતી ઉતારવાની?
આજે આજે એક થઈ ને એક બપોરે બાર વાગે, પછી હોદનાર
હ હ હ હ
એક બાર વાગે.
બાર વાગે,
બાર વાગે,
બાર વાગે.
ચાર વાગે.
પછી હવા નહીં પછી આરતી ઉતર્યા નહીં.
હા, એટલે આજનો દાડો માતાજી આરતી ઉતારી લ્યો, ભાઈ જઈ પેલા વરે વાત નહીં હવે.
પછી ફોન આવશે વેલા.
હા, પોલ આવશે વહેલા. હા, સમજો એક નહીં હલું કરો.
દિવેટો મની.
ચમ પેલે દીવે તો?
આ પેલી તો જેની ને આરતી આરતી થતો થતો તો હે ને ઓલવાઈ જાય એટલે.
હા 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 જેવું ભાઈ.
આરતી થતો થતો ઓલવાઈ જાય એટલે
તો ભાઈ તમે તો ફૂમતા લગાય લગાય જબરું કરી ફૂમતા ફૂમતા
ફૂટી જતા હતા ફુગ્ગા.
ફૂટી જાય.
તા
મમ્મીને નહીં આવ્યો હજુ?
આમાં આવે મમ્મી.
હમ તો મમ્મીને નહીં આવ્યો, મમ્મીને હવે આવી બધું એક એક કરીને ઘેર આવશે. અંકિત શું બનાવ્યું?
પાછા પાછા મૂકું, પાછા થઈને જાય ડાયરેક્ટ.
બટેકા એક્ટિવા લઈ પાછા આયા તારા ચાવી લઈ પાછા તો હા.
તો તમે શું બનાવ્યું? બટાકાનું શાક. આમાં હું
એ ચૂરમું બનાવે.
ચૂરમું ચૂરમું બનાવી દીધું
હા, ઠંડુ થાય પછી ઊનું ઊનું ના થાય એટલે ઠંડુ થાય.
તમે? જો ચૂરમું ને એવું મમ્મી પેલું એ કરો, બુરું અને ચૂરમું મિક્સ કરો અને આ સાઈડ જી ગરમ થાય. શું લાવતા?
પેટી લેવી માં
આલુ આલુ બે તો ચમ લગાવી?
ધૂપ આલવાનું.
ઓહો નહીં કોલસા
પેલા એના ઉપર હતા ને ટેબલ ઉપર હતા ને હું
હું લેતા હોય પેટી.
પહોંચ્યા. રાજા આનંદિત થઈ ઉઠ્યા અને કહ્યું, રાણી, આ તો મારી બહેનનું ગામ છે. ચાલ મારી બહેનને મળવા જઈએ. રાજાએ એક માણસને બોલાવી પોતાના આગમનનો સંદેશો આપવા બહેનને ત્યાં મોકલ્યો. બહેને પોતાના ભાઈ માટે પોતાના ગળામાં સુખડી ભરી મોકલાવી.
મજા માતાજીની આરતી ને એવું કરવાનું છે અને થાનને એવું ધરાવવાનું છે. જો
આવું લઈ આ મમ્મીનું
આરતી ઉતારવાની હે ને?
એ તો કોને એની વાતથી લાવી પછી લાવી
હાથ નહીં ગાલવાનો જે જે કરવાની કે બોલ ને એટલે હું અંદર તું બોલ.
વાટકી એવી હો.
આ એ મેં લીધું પેલ બાજુ
વહેલા કરી લેવાનો
હો તો વાંધો નહીં, પેલા બોલ
ગરમ લાયા,
ના તારું
ગરમ એટલે આયા ના.
ચમચી બે આલી ચમચી.
જ્યાં વચમાં બે જાય એટલે.
જો.
ની જય.
માતાજીની આરતી ને એવું અને ચૂરમું ને એવું ધરાવવાનું છે હવે. અને હાલ હવે કોલસા લેવા આવીએ. કહીએ કોલસા
હવે આમાંથી લાકડો લીલો હતો ને લાગતો નતો
એવું હાવ જોવાય હાલ ભરદે અને બરું ના હો, જોજે કોણ લઈ જજે. તો આ સાઈડ ને ધૂપ ને એવું કરવાનું માતાજીનું, એટલે કોલસા ને એવું ને લઈ લઈએ ને લગાડતો હતા. અને પ્રસાદ ને એવું ધરાવી દીધું, ધરાવવાનું છે, ધરાવી નહીં બાકી છે.
અને પછી એવો ગાવા માંડ્યો.
ચૂરમું ને એવું ધરાવીએ, પ્રસાદી ને એવું, પેડા ચૂરમું ને એવું.
ચાલી ગાય પૂજે હો. હમ આ બધી રોટલી ખવડાવે ને એટલે ઊભી રહી. હમ આ મમ્મી તું એ ગાયને ચલ્લા કરે, ચલ્લા કરે ગાયને તે હા કરે.
દીદી મમ્મી આવી જા બહાર.
હા તો આઈ. તો ગાય મમ્મી એમાં ચૂરમું બધું ગાયને ખવડાવી દીધું, ગાયને પૂજી.
ગાય તમે જો ગાયમાં ચૂરમું ખવડાવી દીધું છે. મમ્મી જોજે મારો ના. તો તમે જો બધા ના ને ચૂરમું ગાય છે ને, ચૂરમાની પછાડી ખા બેઠો બધો.
આજે ચૂરમું જ ખાવાનું.
આજે આજ ખાવાનું.
કઈ દશામાં
જય દશામાં.
લઈ લે.
હું બટાકા રોટલી ખાવા.
તું તો અપા ના કરે, આજે અપા ના કરે.
ના કરે.
અંદર આપણે તને તો ખાઈ લઈએ માતાજીનું ચૂરમું પ્રસાદી રૂપે. અંકિત બી આવી ગયો છે ખાવા ચૂરમું.
આજ અપ્પા હો ગાઈસ.
નાઓ ગાઈસ, નાઓ ગાઈસ, નાઓ ગાઈસ.
લપોયડો લપોયડો અપ્પા.
દીદી ખાધી છે ચૂરમું?
આપણે તો ખાધું ભાઈ.
ખાધું ભાઈ? સારું ભાઈ. બધા ફઈ તો આવી ગયો. ફઈ તમે ભણો તો જતા
પાછળ આવતો હશે ચોક.
ભણો બધા રંગાત આવે બોલતા એકલા
બાઈક પર બેહીને આવ્યા હતા એના બહાર.
અલે આ તો બાઈક ઓન ચેકિંગ થાય ને.
અત્યારે લાયસન્સ ને એવું હોવું જરૂરી.
પેલા નવે રાખ્યો ને પેલા ભાઈનો. એ ચોક પકડાય તમારે તો કે
તો ગાઈસ, તમે વરઘોડો તો ચાલુ નહીં થયો, પણ બહાર વરસાદ ચાલુ થઈ ગયો છે.
કે આવ્યો કે મમ્મી, હવે બાઈક કોઈ જોડે લઈ જવું.
જો, પપ્પા હેડે હોટલે, હોટલ ખોલવા.
મેળો આવ્યો.
હા, કાલ રજા, કાલ આજ જાગરણ એટલે નહીં. તો ગાઈસ, તમે જો બહાર તો વરસાદ ચાલુ હજુ રહ્યો નહીં. વરસાદ રહેવાનું લે ખબર નહીં પડતી આપણને. જો બધું પલાળ નાખી, બોલો, મસ્ત કોરું કોરું કાઢે તો બધું પલાળ નાખી દો. ગાઈસ, આપણે તૈયાર થઈ ગયા, ભણો આવવાનો પણ કે તીના સર્કલે પહોંચ્યો કે વરસાદ ચાલુ થઈ ગયો કે. અને હવે વરઘોડો ને એવું ચાલુ થાય. હા, લઈ લે ને તેલ ને જી ચલાવવાનું. તો આ દીવો જો જોઈને યાર, જો એ લઈ લે ને યાર, ફૂમતો બધો અમુક અમુક એ રહ્યો. તમારો દશામાનો વરઘોડો ને તો ચાલુ થાય છે, પણ સ્પીકર બળવા લાગ્યું એવું લાગે છે. ધુવાડા નીકળે ના સ્પીકર માં, ના ધુવાડા નીકળે. તો ગાઈસ, ડીજે વાળા એવું છે કે સ્પીકર બળવા માંડી. જો, આ તો વરઘોડો ચાલુ નહીં કર્યો. એટલે જીગા, આ વરઘોડો ચાલુ નહીં કર્યો હતો. પોકે હવે તમે જો પેલી રહી આપણી હોટલ અને મંદિરે પોકવા આવ્યા ને ભોણો આવી ગયો. જો, હા, બાર બાર વધારવાનો ધાર મહિનો કરવાનો. તો ગાઈસ, નિહાલ ના વૈશાલી તો પાછળ હા, અને અમે અંકિતે બધા આગળ હ, અને એને લાગતો એક જ બગડ્યો એટલે. ગાઈસ, તમે જો આટલા પહોંચ્યા તો.
તો ગાઈસ, તમે તો હુબરા પડ્યા. હવે સીધા અમે તો ગાઈસ નેટીઓ પણ એકદમ પાણી ભરાઈ ગયું, ભોળા નહીં ભર્યું.
કોની એમાં તો મને ખબર છે, મારું ઓલો મને તો ખબર હોય.
તો ગાઈસ, હવે સીધા અમે જઈએ મંદિરે જઈએ અને પાછળ જો પાછળ અમે બધી પબ્લિક આવે જો.
આમાં ડેપ્યુટી સરપંચ વાહુલના
આ પેલા પાછળ શું કરે બંકો જો પાછળ.
વાહુલના ડેપ્યુટી સરપંચ છે અમાર.
એ એ તો હંતા હંતા તા ભરી ગયો તો હંતા હંતાવાના
આ ડેપ્યુટી સરપંચ ને લે વાહુલ.
ઉતરવાનું અંદર, બરોબર ઉતરે ખરા? લે તમે બતાવજો તલાવમાં તો બતાવો તમને કેટલું પાણી ભરે. આજ ઉતરવાનું તારે, બરોબર? કેમ નહીં ઉતરવાનું? ચાલુ છે પાણી
તારો હું ખાવ બનાવ.
તો આટલું ભરાયું તલાવ જો. આ બધા મંદિરે તો આવી ગયો તો જો મમ્મી ને આવી ગયા બધા મંદિરે. જય રેવા દો, જો હવે આવી ગયો બધો. આવી તમે જો થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો પોણા. શું કર્યો? વરસાદ આવ્યો ભાઈ. હા ગાય, તો મમ્મીને તો કઈ તોફાન હું આવ્યો ભોળા. તો ગાઈ મમ્મી ને નેહલ ને પપ્પા નહીં આવ્યા, ખાલી પપ્પા તો રહી ગયા. વરસાદ ચાલુ થયો. હા, વરસાદ ચાલુ થયો.
એ આ મારું ના વીસ રૂપિયા મેલ દેજે.
ચોકન મેલવાના ચોકન માતાજી. વરસાદ ચાલુ થયો.
આ જીયા પૂરવાનું તો બેઠી બેઠી.
એ તો પૂરા આવું જવું ને એટલે. તો ગાય, તમે તો વરસાદ ચાલુ થઈ ગયો, ચાલુ આરતી. ગાય, તમે તો વરસાદ ચાલુ થઈ ગયો અને આ સાઈડ એકદમ.
તો હોટલે આવી ગયો એવું.
હે દે છે અમારી.
અને હવે ને હોટલે જઈએ ઘેર બધો. તો મંદિરથી તો આયા હોટલે કેમ બી મચ્છર જેવા કર્યા. તો ગાઈસ ઘણા દિવસ પછી હોટલે આવ્યા જો. ગાઈસ બધા ઘરે તો આવી ગયો અને અને માતાજીની આરતી અને પ્રસાદ એવું તરીકે હું તો દીવાય ભરી આવ્યો હું બધો. અને આ સાઈડ પપ્પા કોક બનાવ્યું ઉપવાસમાં ખાવાનું. બનાવો પપ્પા, શું બનાવો?
હા, ફરાળી ઢોકરો.
ફરાળી ઢોકળો. તો આ સાઈડ પપ્પા ફરાળી ઢોકળો બને છે. આજ બધો નક્કો ઉપવાસ હતો.
લાવ થાળીઓ તેલવાળી કરી આલું.
લે, ચલો બે બે ત્રણ.
નખ નીચે ચોટી જાય. બે હ બે જ.
બે જ છે. આ સાઈડ ફઈ અને ભણો જમવા બેઠા છે. બટાકાનું શાક બની આલ્યું હતું અને ખીચડી બની આલી, રોટલી બની આલી હતું.
બોરાને બાર મહિના થયા વાલ કપાય, પોર કપાય દસ.
એટલે ભણા બાર મહિના થયા? હા, બાર મહિના થયા.
પોર ખબર આ કરીને આવ્યો તો ખબર વરત આ ટાઈમે આવ્યો તો આવા કરીને આવ્યો તો.
ઓહો, આપણે કેટલા આવ્યું કામકાજ ઢોકળાનું?
ચાલો.
તો ઉપવાસમાં ખાવા ઢોકળો બનાવ્યો તો આજ તો ભાઈ ઉઈ ગયો. આજ તો તમારે જાગરણ કરાવવાનું છે અમારો ને, ઊંઘવા જ ના દેતો હો નિહાલ આજ તો ભાઈને.
અરે લે,
આ સાઈડ નિહાલ શાકનો રોટલો ખાયો, આ સાઈડ અમે ઢોકળો ખાઈએ. જીતી ખાઓ તારા તમારા ભાઈ નહીં ખાઓ તો લ્યો, અમે અમે નાસ્તો કરી લઈએ.
મોરો યાર તો
મોરૈયાનો ઢોકળો, ફરાળી ઢોકળો અમે નાસ્તો કરી લઈએ તા લેડો. આ સાઈડ અંકિત, વૈશાલી ભાભી, મુખ, મમ્મી પપ્પા.
તો ગાઈ જાજે.
નકોઈડો
લે હલ્લા ખાવાનું.
નિહાલતા ખાવા ઢોકળો. હવે ને નાસ્તો કરી લીધો છે. આ સાઈડ નિહાલ ખાઈ લીધું, ખાઈ નહીં. અને ને ગાઈઝ, અને જે જાગરણનો વિડીયો હશે ને એ ગાઈઝ બીજા બ્લોગમાં હશે. આ બ્લોગ એન્ડ થશે આટલે અને જાગરણનો વિડીયો બીજા બ્લોગમાં આવશે. તો ગાઈઝ આજે મારે એડિટ કરવો પડે, પછી કાલ એડિટ થયો ના થયો, ઊંઘી ગયો, આખી રાતનો જાગરણ હોય એટલે તારે એડિટ કરીને નાખી જ દેવાનો બ્લોગ, એટલે કાલ આવી જાય. નકર મારે તો યાર ઊંઘી ગયો તો પછી પતી ગયું, બ્લોગ રહ્યો નહીં. મમ્મી
ના, ઊંઘવાનું નહીં, જાગવાનું હ.
એડિટ એ ના, આજ નહીં, કાલની વાત છે.
આજે ઉતાર્યો રે, અત્યારે પેલું કરીને મેલે.
કાલ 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 આવે આઠ વાગે, કાલ આઠ વાગે આવે જાગરણનો બીજા દાડા હશે એના બાર વાગ્યા પછી બીજો બ્લોગ ચાલુ થઈ જાય.
કાલ આવી જાય. અને જાગરણનું
હા, પછી બાર વાગ્યા પછી જાગરણ કરશું, દશામાં પધરાવા જશું તો આપણે તો સગા તલાવડી મંદિરે બતાવશું બધું, એટલે બધું આવી જશે. આ સાઈડની હલ ખીચડી કાઢે. આ તો જમ આવી વ્હાઈટ વ્હાઈટ થઈ ગયો એવું
દાળ
મગાવા કે ખાધી તો અહીંયા જ.
યાર. ભાઈ આવું તમે આબરૂ કાઢો યાર, તે મારે ફઈ થઈને આબરૂ કાઢો,
આ જાગરણ કરાય ઊંઘવા નહીં દેવાનો આજે. કાલ નોકરી નહીં જાતે ઊંઘવા નહીં દેવાનો આજે.
મારે ફઈ થઈને તમે આબરૂ કાઢો યાર.
શી ખબર. આ સંદીપજી ખાઈ ખાઈને આબરૂ કાઢા, સંદીપજી ની આબરૂ જાય.
ના હું યાર આમ કરો તો લેડો. ગુડ નાઇટ તો કહેવાની થતી નહીં, કેમ કે અમારે ગુડ નાઇટ થવાની જ નહીં. એટલે બધાને જય માતાજી. નેહા જય માતાજી. બપ્પા મમ્મી.
જય માતાજી.
જય માતાજી. શેર કરો, સબસ્ક્રાઈબ કરો, અમારી ચેનલ પસંદ આવતી હોય તો આગળ વધારો.